સૌથી પહેલા તો હું એક વાત કરીશ કે તમને એમ થાય કે સગપણ તો કરવું છે, પણ હું ઈચ્છું ને એવું પાત્ર નથી મળતું. તમને એવું લાગે છે કે અહીંયા અમે બધા બેઠા છીએ, અમને અમનારું ગમતું ને બધું હરખું હશે એવું જ પાત્ર મળ્યું છે? તમને એવું લાગે છે અમને મળ્યું હશે એવું જ મળ્યું હશે? દાદા, તમે જોવા ગયા હતા કે તમારામાં એ પરંપરા હતી જ નહીં, બંધ બારણું હતું ને ચહેરો બરોબર હતો તો ઓકે થઈ ગયું ને જીવન ચાલી ગયું, કઈ તકલીફ જ નથી પડી. અત્યારે આટલા વર્ષો નીકળી ગયા હતા છતાંય તમે જોજો, રાધાજીની જ્યારે વાત આવી કે રૂક્ષ્મણીની વાત આવે ને ત્યારે એને રૂપ જતું કર્યું હતું કૃષ્ણની સામે, હા કે ના? જ્યારે સીતાજીની વાત થઈ કે ઉર્મિલા માંડવીને શ્રુતકીર્તિની વાત થઈ, એણે સંયુક્ત પરિવાર જતો કર્યો કે એણે એમ નથી કીધું આ હા હા પરિવારની અંદર તો 15 જણા છે આપણે ન કરાય, સંયુક્ત પરિવાર નહીં. રાધાજીની વાત કરું તો એણે રૂપ જતું કર્યું હતું, રૂક્ષ્મણીની વાત કરું તો એણે રૂપ જતું કર્યું હતું, સીતાજીની વાત કરું તો એણે તો સંયુક્ત પરિવાર જતો કર્યો. લક્ષ્મીજીની વાત કરું તો ત્યાં તો નારાયણને ક્યાં બહારની દુનિયા જોવાની હતી. આપણે એમ કહીએ ને કે ગામડામાં તો નહીં જ કે બંધિયાર થઈ જાય, એક બંધ વાતાવરણ મળી જાય, તો ત્યાં તો પાણીની વચ્ચે રહેવાનું હતું. તમે મહાદેવના અર્ધાંગના પાર્વતીજી એમની વાત કરો તો ત્યાં ક્યાં રૂપ બરોબર હતું, ત્યાં ક્યાં આસપાસના મિત્રો બરાબર હતા. પણ છતાંય આ બધા જ સંદેશો તમને મને એવો સંદેશ આપે છે કે કંઈક થોડુંક જતું કરો ને તો પરિપૂર્ણતા મળે. તમને હું એમ કહું કે પ્રભુ શ્રી રામના જીવનમાંથી એકાદો તમારે પોઈન્ટ છે ને એ મને વીક ગોતીને આપવાનો છે, એટલે તરત જ તમે કહેશો કે ગર્ભવતી હતા માતા સીતા અને એક વ્યક્તિનું સાંભળીને મૂકી આવ્યા હતા, એટલે તરત જ તમે કહેશો જો એ ઈશ્વર થઈને તેની અંદર પૂર્ણતા ક્યાંક તમે ભૂલ કાઢતા હોય તો માણસ અપૂર્ણ જ છે. બે અપૂર્ણ ભેગા થાય ને તો એક પૂર્ણ થાય અને માઇનસ માઇનસ પ્લસ થાય. આ ગણિતનો સિદ્ધાંત હશે, પણ આપણા જીવનના વ્યવહારની અંદર એ રીતે ભેગું થાય છે કે એક ને એક ભેગા થાય ને તો એ બે થાય ને એ 11 જેવાય થાય, પણ બે થાય ને નોર્મલ થાય ને 11 જેવા થાય ને એ વિશિષ્ટ રીતે થાય, જ્યારે એકબીજાનો એકબીજાને સાથ મળે. પણ વાત તમને હું હળવા મૂડની અંદર શરૂઆત કરું ત્યારે કે લગભગ તમને એવું માનતા હોય કે કરોડપતિ હોય, ઘર સારું મળી ગયું હોય, સમાજની અંદર પ્રતિષ્ઠા હોય તો લગ્ન જીવન ટકી જાય, લગ્ન જીવન સચવાઈ જાય. પણ તમે એમેઝોનના માલિક જેફ બેઝોસનું નામ સાંભળ્યું છે? પોતાનું પાત્ર સાચવી શક્યા નથી. રિતિક રોશનનું નામ સાંભળ્યું છે? પોતાનું પાત્ર સાચવી શક્યા નથી. સત્યમેવ જયતેની અંદર આવે છે આમિર ખાન, નામ સાંભળ્યું છે? પોતાનું પાત્ર સાચવી શક્યા નથી. પેલે મુન્ની બદનામ હુઈ મલાઈકા અરોરા, નામ સાંભળ્યું છે? પોતાનું દાંપત્ય જીવન ટકાવી શક્યા નથી. અને પછી why this Kolaveri Kolaveri દી, નામ સાંભળ્યું છે? ધનુષ, એનો સિંગર ધનુષ પોતાનું પાત્ર ટકાવી શક્યા નથી. આ બધા જ ઉદાહરણો તમને એવું સાબિત કરે છે કે પૈસા હતા, પદ હતું, પ્રતિષ્ઠા હતી, પરિવાર સારો હતો, છતાંય પોતાનું જીવન સચવાતું નથી. પોતાનું અંગત જે અર્ધાંગના, પોતાની જે જીવન પાત્ર હોય ને સચવાતું નથી. એનું કારણ શું છે ખબર છે? એનું કારણ કદાચ સમજણ ઘટતી હશે. પણ એની સામે આમ તમે જો તો રતન ટાટા એને મોદી સાહેબ એને રાહુલ ગાંધીએ નક્કી કરી નાખ્યું ને કે આપણે રિસ્ક લેવું જ નથી એમ.
આ રિસ્ક જ નહીં. રિસ્ક લઈએ તો એમ કેમ કે છૂટાછેડા થઈ ગયા એમ. નાનપણની વાત અલગ હતી, પણ આ તો હસવાની વાત છે કે પદ હતી, પ્રતિષ્ઠા હતી, નામના હતી, વિશ્વના ટોપ 10ની અંદર કદાચ નામ આવી જાય, છતાં પણ પોતાનું પાત્ર ન સચવાતું હોય તો ક્યાં કઈ સમજણ ઘટતી હોય.